તો દેવભૂમિ દ્વારકા લાંબા બંદર ગામે મુશળધાર વરસાદ જોવા મળી રહ્યો છે. એક જ વરસાદમાં પીવાના પાણીની સમસ્યા દૂર થઈ ગઈ છે. ગામનું વિઠ્ઠલ તળાવ પહેલા વરસાદે જ છલકાઈ પડ્યું છે. તળાવ છલકાતા સ્થાનિકો પાણી જોવા માટે ઉમટી પડ્યા હતા. સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો, જ્યાં એક જ વરસાદમાં વિઠ્ઠલ તળાવ પાણી પાણી થઈ ગયું હતું, જેને લઈ અને ગામ ગ્રામજનોને અને સાથે જ ખેડૂતોને હાલ ખુશી જોવા મળી રહી છે, કારણ કે આગળ પણ ખેતી માટે પાણીની જે સમસ્યા હતી તેનો સોલ્યુશન, તેનું સમાધાન મળી ગયું છે. એક જ વરસાદમાં વિઠ્ઠલ તળાવ પાણી પાણી થઈ ગયું છે.
જામ કલ્યાણપુર તાલુકાના લાંબા બંદર ગામે ધોધમાર વરસાદ જે છે સવારથી વરસી રહ્યો હતો, ત્યારે આ વરસાદને લઈ અને આ વિઠ્ઠલ તળાવ જે કહેવાય છે, ગામને પીવાનું પૂરું પાણી પાડતું આ તળાવ છે. આ તળાવ છે જે પહેલા જ વરસાદમાં છે ચકાચક જે છે ભરાઈ ચૂક્યું છે અને અત્યારે કાઠિયા ઉપરથી પણ જે છે અત્યારે આ પાણી જઈ રહ્યું છે અને બાજુમાં જ એક આવેલી સોસાયટીમાં આ પાણી જે છે એ અંદર જઈ જાય છે. ત્યારે વરસાદને લઈ અને સ્થાનિકોને શું મુશ્કેલી છે?
સવારનો પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ છે અને પહેલાં જ વરસાદમાં તળાવ ભરાઈ ગયું છે. હવે જે પણ પાણી થાય છે એ બધું વેસ્ટેજ જાય છે, દરિયામાં જાય છે. પાછળ રૂક્ષ્મણી નગર છે, એમાં રહેવા ઘરમાં ગોઠો ગોઠો પાણી આવી ગયા હતા.
અરે વરસાદ, આ ઘરમાં બધા પાણી ઘૂસી ગયા છે અને આ પાણી બધું પીવા લાયક છે ને આ પાણી જો બચાવ થાય તો ઉનાળામાં કોઈ તકલીફ ના પડે.
જયસુખ મોદી, SandeshNews, જામ ખંભાળિયા.